નમસ્કાર વાલા પેન્શનર મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આ રાજ્યની સરકારે પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પેન્શનમાં કર્યો છે ચોત્રીસ હજાર રૂપિયાથી વધુનો વધારો. તો મિત્રો, આજની તારીખ પંદર સાત બે હજાર પચીસ ને મંગળવારના પેન્શન સમાચારમાં આજે આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો રાજ્ય સરકારના લાખો સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. તો હવે કર્મચારીઓના પગારમાં તેત્રીસ હજાર ચારસો ને એંશી રૂપિયાથી મોટો વધારો થવાનો છે. તો આનાથી કર્મચારીઓને મોંઘવારીથી રાહત તો મળશે જ, સાથે તેમની નાણાકીય લાભ પણ મળશે. તો રાજ્ય સરકારે પણ આ અંગે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, રાજ્ય સરકારના જે લાખો કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમના માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો હવે કર્મચારીઓના પગારમાં તેત્રીસ હજાર ચારસો ને એંશી રૂપિયાનો મોટો વધારો થવાનો છે. આનાથી કર્મચારીઓને મોંઘવારીથી રાહત તો મળશે જ, સાથે તેમને નાણાકીય લાભ પણ મળશે. તો રાજ્ય સરકારે આ અંગે પોતાનું વલણ છે તે સ્પષ્ટ કરી દીધું છે મિત્રો. તો વાત કરીએ તો ઉત્તર પ્રદેશ સરકાર ટૂંક સમયમાં પોતાના રાજ્યના લાખો કર્મચારીઓને પગાર વધારાની નવી ભેટ આપવા જઈ રહી છે. તો હવે યુપી સરકારી કર્મચારીઓના પગારમાં તેત્રીસ હજાર ચારસો ને એંશી રૂપિયાનો મોટો વધારો થવાનો છે મિત્રો. તો ખાસ વાત એ છે કે આ વખતે ઉત્તર પ્રદેશ સરકાર પગાર વધારા માટે એક નવી ફોર્મ્યુલા લાગુ કરવા જઈ રહી છે. તો આનાથી કર્મચારીઓમાં ઘણો ઉત્સાહ ફેલાઈ રહ્યો છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો આ વાત છે તે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારની છે. તો તેણે ટૂંક સમયમાં પોતાના રાજ્યના લાખો કર્મચારીઓને પગાર વધારા અંગે એક ભેટ આપી છે. તો હવે ઉત્તર પ્રદેશ સરકારી કર્મચારીઓના પગારમાં ચોત્રીસ હજારની આસપાસ છે તે મોટો વધારો થવાનો છે. અને ખાસ વાત એ છે કે આ વખતે ઉત્તર પ્રદેશ સરકાર પગાર વધારા માટે એક નવી ફોર્મ્યુલા પણ લાગુ કરવા જઈ રહી છે. તો આનાથી કર્મચારીઓમાં ઘણો ઉત્સાહ પણ ફેલાઈ રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારે આ નિર્ણય લીધો છે.
તો યુપી સરકારે રાજ્યના લગભગ બાર લાખ સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટો નિર્ણય લઈ લીધો છે. તો ઘણા અહેવાલોમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરશે, તે જ રીતે યુપી સરકાર પણ તેના રાજ્ય કર્મચારીઓના પગારમાં તે જ રીતે વધારો કરશે. તો અગાઉ પણ યુપી કેન્દ્રીય કર્મચારીઓની જેમ પગારમાં વધારામાં અગ્રણી રાજ્ય હતું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઉત્તર પ્રદેશ સરકારે આ મહત્ત્વનો નિર્ણય લીધો છે અને ઘણા અહેવાલોમાં દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરશે, તે જ રીતે યુપી સરકાર પણ તેના રાજ્ય કર્મચારીઓના પગારમાં તે જ રીતે વધારો કરશે. તો અગાઉ પણ યુપી કેન્દ્રીય કર્મચારીઓની જેમ પગાર વધારામાં અગ્રણી રાજ્ય રહ્યું છે મિત્રો. તો મિત્રો, ઉત્તર પ્રદેશ રાજ્ય છે તે જેમ કેન્દ્ર સરકાર જાહેરાત કરે તેવી જ રીતે તેના થોડા દિવસો બાદ યુપી સરકાર પણ તે જ રીતની જાહેરાત કરતી હોય છે. તો ખાસ કરીને યુપી રાજ્ય સરકાર છે તે અન્ય રાજ્યો કરતાં ખૂબ જ એવા ઝડપી નિર્ણય લઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ રીતે કર્મચારીઓનો પગાર વધશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરનો પગાર વધારો કરે છે, તો યુપીમાં પણ તે જ પેટર્ન પર પગાર વધારવામાં આવશે. તો હાલમાં લેવલ વન કેન્દ્ર સરકારના કર્મચારીઓને અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર મળી રહ્યો છે. તો જો પગારમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર વધારો થાય છે, તો કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. તો આનાથી સ્પષ્ટ થાય છે કે પગારમાં તેત્રીસ હજાર ચારસો ને એંશી રૂપિયાનો સીધો વધારો થશે મિત્રો. તો મિત્રો, કઈ રીતે કેન્દ્ર સરકાર પગાર વધારે છે તેની વાત કરીએ આપણે. જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો હાલમાં જે લેવલ વનના કર્મચારીઓ છે તેને અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર મળી રહ્યો છે અને જો બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તો મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને સીધો એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા પ્રતિ માસ થઈ જશે. અને આનાથી સ્પષ્ટ છે કે પગારમાં તેત્રીસ હજાર ચારસો ને એંશી રૂપિયાનો સીધો જ વધારો થઈ જશે મિત્રો. તો ખાસ કરીને યુપીના કર્મચારીઓના પગારમાં પણ આજ વધારો થશે. જોકે કેન્દ્ર કે રાજ્ય સરકારે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરી નથી મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આ સૂત્ર લાગુ કરવામાં આવશે. તો સાતમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરને આધારે વધારો કરવામાં આવ્યો છે, તો તેને બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યો હતો અને સરકારી કર્મચારીઓનો મૂળ પગાર અગિયાર હજાર રૂપિયાથી વધીને સીધો અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો. તો આ વખતે બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓના પગારમાં અઢી ગણાથી વધુનો વધારો થશે. તો જ્યારે કેન્દ્રીય પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે અન્ય રાજ્યોના કર્મચારીઓ પણ તે જ રીતે પગાર વધારાની માંગ કરવાનું શરૂ કરે છે. તેથી ઘણી રાજ્ય સરકારો પણ પગાર વધારવાનો નિર્ણય લે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર જે રીતે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોને પગાર પેન્શનમાં વધારો આપતી હોય છે, તેવી જ રીતે રાજ્ય સરકારો પણ પોતાની ગવર્મેન્ટ પાસે એવી અપેક્ષાઓ રાખે છે કે કેન્દ્રના ધોરણે પગારમાં વધારો થાય. તો મિત્રો, હવે ઘણી રાજ્ય સરકારો પણ પગાર વધારવાનો નિર્ણય લે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ અંતમાં તો કર્મચારીઓનો પગાર ક્યારે વધશે? તો ઉત્તર પ્રદેશના સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો નવા પગાર પંચનો અમલ આવતા વર્ષે જાન્યુઆરીમાં થાય તેવી શક્યતા છે. તો આ પછી રાજ્ય સરકારો પણ કર્મચારીઓના પગારમાં વધારો કરી શકે છે. તેમજ ઉત્તર પ્રદેશમાં કેન્દ્રીય કર્મચારીઓની જેમ પહેલાં પગારમાં વધારો કરી શકાય છે. આવી સ્થિતિમાં યુપી કર્મચારીઓનો પગાર બે હજાર છવ્વીસમાં માર્ચ એપ્રિલ સુધીમાં વધી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.